ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુની પૂજા કરવામાં આવે છે, ત્યારે ભુજના ગાયત્રી મંદિર ખાતે વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીનું પૂજન કરવામાં આવ્યું હતું. ગુરુપૂજનના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા, તો સાથે જ ગાયત્રી પરિવાર સાથે સંકળાયેલા સાધકોએ ગુરુ દીક્ષા પણ ગ્રહણ કરી હતી. સમગ્ર ગાયત્રી શક્તિપીઠમાં ટ્રસ્ટીઓ ગુરુવરના કાર્યમાં સહયોગ આપવા અપીલ કરી હતી.
આમ તો આપણા શાસ્ત્રમાં જ્યારે ગુરુ અને શિષ્ય એ બે જ્યારે સમન્વિત થાય ત્યારે દરેક કાર્ય, આધ્યાત્મિક કાર્યને પ્રગતિનો જે એક દોર શરૂ થાય. જે ગુરુ સમર્થ અને જે ગુરુ પોતે પોતાની શક્તિ દ્વારા શિષ્યને જે કંઈ શક્તિ અર્જિત કરે છે, એ શક્તિ એ આખા માત્ર ગુરુ પોતા પાસે ન રાખતા તમામે તમામ શિષ્યોને એ અર્પિત કરી અને માત્ર મનુષ્યના, પ્રાણી માત્રના સુખના માટે એ શક્તિને પોતાના દરેક ક્ષેત્રની અંદર ફેલાવો કરવા માટે અને દરેક ક્ષેત્ર સુધી પહોંચે. ગુરુના કાર્ય હંમેશા દરેક ક્ષેત્ર સુધી પહોંચી અને એમનો જે વિચાર છે, એમનો જે ધ્યેય છે, એમનો જે ઉદ્દેશ છે, એ ઉદ્દેશને પૂર્ણ કરવા માટે આજે શિષ્યો પોતાનું સમર્પણ કરે છે. એટલા માટે જ ગુરુ દક્ષિણાના રૂપની અંદર ગુરુ માત્ર એટલું જ માગે છે, આર્થિક શક્તિ નહીં, ધન શક્તિ નહીં, પણ માત્ર આજે એમના જે અધૂરા કાર્યો છે, અધૂરા કાર્યોને કેમ પૂર્ણ કરવા એના માટેનું સુ સુનિયોજિત આયોજન કરી, એમનું પૂજન કરી અને આજે દરેક પરિજનો આજે સંકલ્પ લે છે અને એ સંકલ્પને આજે માત્ર ખૂણે ખૂણે સુધી પહોંચાડવા માટે હંમેશા એ પરિજનો તત્પર થઈ અને કાર્ય કરે છે. અને એટલા જ માટે આજે ગુરુનું મહત્વ એટલા માટે છે કે ગુરુના કાર્યની અંદર હંમેશા શિષ્યને તો શક્તિ મળે જ છે, પણ શિષ્યની શક્તિને હંમેશા વધારે લોકો સુધી અને વધારે કાર્ય ગુરુનું થાય અને લોકોમાં માનવતાની અંદર જે પશુ માણસ અત્યારે જે માણસ થઈ રહ્યું છે, પશુની જેવું જીવન જીવી રહ્યો છે, એમાં હંમેશા મનુષ્ય નરમાંથી નારાયણ બની અને પોતાનું જીવન સુંદરતા અને સ્વચ્છ રીતે જ્યારે પસાર કરી અને ધરતી પર સ્વર્ગનું અવતરણ કરવાનું જે ગુરુનો આદેશ છે, એ ગુરુના આજે સંકલ્પ લઈ અને આજે અમે બધા ગુરુ પૂર્ણિમાના પર્વને ઉજવી રહ્યા છીએ.